પાટણના શ્રી કરંડિયા વીર દાદાની ભવ્ય શોભાયાત્રા યોજાઈ. સાત સમંદર પાર બેલ્જિયમથી ભક્ત ઉમટ્યા. વાજિંત્ર વગાડનારાઓ પર થયો નોટોનો વરસાદ. ઐતિહાસિક નગરી પાટણમાં અનેક ધાર્મિક સ્થળો ભક્તોની અતૂટ આસ્થાનો કેન્દ્ર છે, ત્યારે પાટણના ગોળશેરી વિસ્તારમાં બિરાજમાન શ્રી કરંડિયાવીર દાદાના સ્થાનક પ્રત્યે દેશ વિદેશમાં વસતા શ્રદ્ધાળુઓમાં ભારે આસ્થા જોવા મળી રહી છે. આજરોજ દાદાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. આ શોભાયાત્રાનું આકર્ષણ એ હતું કે કરંડિયાવીર દાદા પ્રત્યેની અતૂટ શ્રદ્ધાને કારણે મૂળ પાટણના અને હાલ બેલ્જિયમના એન્ટ્રોપમાં સ્થાયી થયેલા રાજુભાઈ શાહ ખાસ સાત સમંદર પારથી પાટણ પધાર્યા હતા. તેઓએ શોભાયાત્રામાં જોડાઈ ગોપાલ દાદા મહારાજના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. શોભાયાત્રા દરમિયાન એક અનોખો નજારો જોવા મળ્યો હતો. બેલ્જિયમથી આવેલા રાજુભાઈ શાહ દ્વારા વરઘોડામાં વાજિંત્રો વગાડતા કલાકારો પર 500 500ની નોટોનો વરસાદ કરવામાં આવ્યો હતો, જેને પગલે ઉપસ્થિત લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. શ્રી કરંડિયાવીર દાદાની આ ભવ્ય શોભાયાત્રા ગોળશેરીથી પ્રસ્થાન થઈ પાટણ શહેરના વિવિધ જાહેર માર્ગો પર ફરી હતી. માર્ગમાં આવતા અનેક ભક્તોએ ગોપાલદાદા મહારાજના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. સમગ્ર માર્ગ દાદાના જયઘોષથી ગુંજી ઉઠ્યો હતો. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ આસ્થાના પર્વમાં જોડાઈને ધન્ય બન્યા હતા.
વાડી તારો. ઘૂમતો. જગદંબા કરુણાનો કોઈ પારે નહીં.